જય માતાજી દોસ્તો, હું છું રામ સોલંકી અને હું ફરી એકવાર તમારા સમક્ષ મારી પોતાની લખેલી કવિતાની રજૂઆત કરવા આવ્યો છું. કવિતાનું નામ છે સમય દગાબાજ. તો કવિતા સાંભળો. સમય દગાબાજ તું મને છેતરી ગયો, ક્યારેક હારેલી બાજી મને તું જીતવી ગયો, તો ક્યારેક જીતેલી બાજી મને તું હરાવી ગયો. સમય દગાબાજ તું મને છેતરી ગયો. તું જે કરે છે એ તું જ જાણે છે, અમને અજાણ્યાને તું છેતરી ગયો. સમય દગાબાજ મને તું છેતરી ગયો. ઘાસના એક એક તણખલા ભેગા કરીને બાંધ્યો હતો મેં માળો, એને તું પલમાં વિખેરી ગયો. સમય દગાબાજ તું મને છેતરી ગયો. જીવથી વહાલું લાગતું હતું જે રતન, દિવસ અને રાત કર્યું હતું મેં એનું જતન, પલમાં કર્યું તે એને ખતમ. સમય દગાબાજ તું મને છેતરી ગયો. મધથી મીઠા લાગતા હતા તેને તું ઝેરી કરી ગયો. જીવથી વહાલા લાગતા હતા એને તું વેરી કરી ગયો. સમય દગાબાજ તું મને છેતરી ગયો. હું જાણું છું તું નથી કોઈનો થયો અને નથી કોઈનો થવાનો. જે જે કરે છે તારા ઉપર ભરોસો એને તું છેતરી ગયો. સમય દગાબાજ તું મને છેતરી ગયો. મારા મારા કરીને વળગાડ્યા હતા જેને મારે હૈયે, એને તું હૈયેથી વિછોડાવી ગયો. ખરાબ સમય તું મને મારા સાસા પોતાનાની પરખ કરાવી ગયો. કવિરામ સોલંકી કહે, પલ પલ તું મને નવા નવા પાઠ શીખવી ગયો. સમય તું મને જીવન જીવવાની સાસી રીત શીખવી ગયો. જીવન જીવવાની તું સાસી રીત શીખવી ગયો. કવિતા પસંદ આવી હોય તો ફેલાવી દો અંધારામાં રોશનીની જેમ. ધન્યવાદ.